જુના કલાણા પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં આંગણવાડી, બાલવાટિકા અને ધોરણ એકમાં નાના બાળકો માટે શાળા પ્રવેશોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. જેમાં અતિથિ વિશેષ તરીકે રાજ્ય કક્ષાએથી જગદીશકુમાર ગોહિલ, ઉપસચિવ સામાન્ય વહીવટી વિભાગ ગાંધીનગર પ્રવીણભાઈ જોશી, પ્રમુખ શિક્ષણ સંઘ કાનજીભાઈ ચૌધરી, પ્રમુખ શિક્ષક નાણાં ધિરાણ મંડળી વગેરે ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારી હતી. પ્રવેશ પામતા તમામ બાળકોને ચોકલેટ તથા શૈક્ષણિક કીટ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. અતિથિ વિશેષ જગદીશકુમાર ગોહિલે તમામ પ્રવેશ પામેલ બાળકોને શુભેચ્છાઓ પાઠવી હતી. ધોરણ ત્રણથી આઠમાં પ્રથમ ત્રણ નંબર આવેલ બાળકો તથા શાળામાં સૌથી વધારે હાજરી ધરાવતા બાળકોને બંટીભાઈ ઠક્કર દ્વારા ઇનામ આપી શાળામાં પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. જૂના કલાણાના સરપંચ ભગવતીબેન દેસાઈ દ્વારા શાળાના તમામ બાળકોને ચોપડા આપવાની જાહેરાત કરી હતી. પ્રવેશોત્સવના દિવસે એસએમસી અધ્યક્ષ જીવાભાઈ દેસાઈ દ્વારા પ્રવેશપાત્ર તમામ બાળકોને શૈક્ષણિક કીટ આપીને પ્રોત્સાહિત કર્યા હતા. દિવંગત મફાભાઈ રામાભાઈના સ્મરણાર્થે તેઓના પુત્ર નરેન્દ્રભાઈ પરમાર, સામાજિક કાર્યકર પાટણ અને હસમુખભાઈ વડાલિયા દ્વારા શાળાના તમામ બાળકોને તિથિ ભોજન આપવામાં આવ્યું હતું. ઉપસચિવ તથા હાજર મહેમાનો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. ધોરણ આઠની વિદ્યાર્થીની શ્રદ્ધા વડાલિયા દ્વારા યોગ વિશે સરસ માહિતી આપવામાં આવી હતી. ઉપસચિવ દ્વારા શાળાની કામગીરીનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. બાળકો, વાલી, સ્ટાફ તથા મોટી સંખ્યામાં લોકો હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. સ્ટાફ દ્વારા ભારે જહેમત ઉઠાવી પ્રવેશોત્સવના કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.